મારે બનવું છે બપ્પી લહેરી, પણ સાલું સત્તાણું હજાર આઠસો રૂપિયાનું ગોલ્ડ મને બનવા દેતું નથી. સત્તાણું હજાર ઉપર લઉં કે ન લઉં? પેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન કે મારી પાસે સત્તાણું હજાર છે જ નહીં તો મારે શું કરવું જોઈએ? ત્રીજો પ્રશ્ન, કઈ યુનિક વસ્તુ હું ગોલ્ડની અંદર કરી શકું છું? મેં લમસમ નહીં ને એસઆઈપી ની અંદર પૈસા રોકેલા હોત તો વધુ પૈસા મળત. એસઆઈપી તો જે આપણે સાંભળીએ છીએ ને માર્કેટની અંદર કે વધારે રૂપિયા આપે છે, બની શકે? અને આની સાથે સંકળાયેલા કોઈ ટેક્સ બેનિફિટ છે? ચાલો આજે તમારો ગોલ્ડને જોવાનો નજરિયો બદલી દઈએ આપણે. જમના માસી, રંભા માસી ને સુનીતા માસી લેવા જ મંડો. હું છું C S Sarthak Purohit, The Conclusion Matters Gujarati, ને આપણી સાથે છે ફિઝિકલી લાઈવ સીએસ સ્મિત જોશી. તો welcome Smit. First of all આપણે હજારો વખત મળ્યા છીએ પણ ઓન સ્ક્રીન આપણે પહેલી વખત ભેગા, તો અમારી કેમેસ્ટ્રી કેવી લાગે એના માટે તમારે કમેન્ટ કરવી જરૂરી છે.
Thank
અને જેવી રીતે વાત કરી કે આજે આપણે બદલીશું ગોલ્ડ માટે લોકોનો નજરિયો, તો ગોલ્ડ માટે તારે શરૂઆત કઈ રીતે કરવી છે સ્મિત?
બસ, ઘણી વખત એવા ક્વેશ્ચન આવતા હોય છે સાર્થક કે બધાથી સારું ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન કયું છે, કારણ કે આ જે સ્ટોક ને એ બધું છે એ આપણે નવી જનરેશન જે છે એ ઇન્વેસ્ટ કરવામાં માનીએ છે, પણ આપણા પેરેન્ટ્સ છે કે દાદા છે કે એ લોકો પહેલેથી બે જ વસ્તુ ગણતા કે કાં જમીન હોય કાં ગોલ્ડ હોય, બધાથી મોટું એના માટે આ બે જ ઓપ્શન હતું. તો હજી આપણે આજના વિડીયોથી ઓડિયન્સને એ કહેવાનું છે કે હજી આ બરોબર ઓપ્શન છે કે નહીં, એમ એ વેલિડ ઓપ્શન છે આ જમાનામાં પણ, જ્યારે સત્તાણું હજાર પ્રાઇસ ચાલી રહી છે ગોલ્ડની, કે પછી આપણે રિસ્ક ડિવાઈડ કરીને કઈ રીતે પોતાનો પોર્ટફોલિયો જનરેટ કરી શકીએ, એ અમુક ગડમથલવાળા પબ્લિકના પ્રશ્નો આપણે સોલ્વ કરવાની ટ્રાય કરશું આ વિડીયોના મારફતથી આજે.
સો welcome guys. પહેલા તો જમવામાં આ જમના માસી, રંભા માસી અને સુનીતા માસીને કે લાઈક તો ઠપકારી દો ભાઈ. તમારે તમને મારે કેવું પડે કે યાર દર વખતે લાઈક કરવાનું. ચાલો કોઈ વાંધો નહીં. હવે જેવી રીતે સ્મિતે કન્વે કર્યું, મેં કન્વે કર્યું કે સત્તાણું હજાર આઠસોનું લેવલ બરાબર છે કે નહીં, આ લેવલ ઉપર તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, એસઆઈપી કરવી જોઈએ, આ બધી વસ્તુ માટે થઈને સ્ટાર્ટિંગ કરવી છે. હવે સ્ટાર્ટિંગ છે ને એક યુનિક પોઈન્ટથી કરવી છે, એટલે જ કીધું કે તમે છે ને આજે તમારા ફેમિલી સાથે આ વિડીયો જોજો. એક સ્ટાર્ટિંગ યુનિક પોઈન્ટથી કરવી છે કે જ્યારે પણ આપણને ગોલ્ડ લેવાની ઈચ્છા થાય ત્યારે આપણે શું કરીએ છીએ કે યાર જ્વેલરી લેવા માટે જઈએ છીએ. તો આ એક બહુ જે લોકો એક અલ્ટ્રા લેવલની આજુબાજુમાં પહોંચી ગયા છે, તો મિડલ ક્લાસની ઉપર પહોંચી ગયા છે, એમને ખબર હશે કે જ્વેલરી છે ને કોઈ લેવાની વસ્તુ નથી, જ્વેલરી બનાવવાની વસ્તુ છે. આનો એક પર્સપેક્ટિવ છે. જ્યારે આપણે સોનીની દુકાને જઈએ તો આપણે શું કહીએ છીએ, આ સેટ કેટલું સરસ છે, ઓ હું લઈ લઉં. પણ આવી રીતે આપણે આ સેટ નથી લેવાનો, આપણે આ ગોલ્ડ બિસ્કિટ લેવાનું છે. એનું લોજિકલ કેલ્ક્યુલેશન તમારી સામે આપું છું કે એક તો તમે ગમે એ સોનીને જાઓ, તમારા ગમે એટલા સારા સંબંધ હોય, એ મેકિંગ ચાર્જીસ તો લેવાના જ છે. તમે જો લાઇટ વેઇટ ચેન, રિંગ આ બધું બનાવશો તો આઠથી બાર ટકા લેશે. પછી તમે કોઈ પણ બ્રાઇડલ મટીરિયલ બનાવશો તો ભાઈ પંદરથી પચીસ ટકા સુધી. આ માર્કેટ સર્વે છે, આ ડેટા છે ઓન એન એવરેજ બેઝિસ ઉપર છે. અને માની લો કે તમે એનથી પણ વધારે સ્પેસિફિક ડિઝાઇનર જ્વેલરી જો લેવા માટે જાઓ તો તમે તમારા સોનાનો પચીસથી પાંત્રીસ ટકા, એટલે તમારું બજેટ જેટલું હોય એમાંથી તમે પચીસથી પાંત્રીસ ટકા તો ખાલી સોનીને પૈસા વેડફી નાખો છો. તો આનું પ્રેક્ટિકલ કેલ્ક્યુલેશન શું છે? તો કે માની લો કે તમારી પાસે એક લાખ રૂપિયા છે. એક લાખ રૂપિયા ઉપર તમે કોઈ જ્વેલરી જાઓ છો બનાવવા માટે થઈને અથવા તો તૈયાર જ્વેલરી લેવા માટે જાઓ છો, અને આપણે ઓન એન એવરેજ ગણી લઈએ વીસ ટકા. પછી તમે તમારા સોનીને ફોન કરી લેજો, એને પૂછી જોજો કે આપણા મેકિંગ ચાર્જીસ કેટલા છે, એ પ્રમાણે કેલ્ક્યુલેશન બદલી નાખજો. એમના મેકિંગ ચાર્જીસ છે વીસ ટકા. તો એનો મતલબ કે હું એક લાખ રૂપિયા લઈને ગયો, એમાંથી વીસ હજાર તો હું એક કારીગરને ભરણ પોષણના આપું છું એની જિંદગીના, તો બાકીના પંચોતેર થી ઇઠ્ઠોતેર હજાર રૂપિયા બધ્યા જેટલું સોનું મારા ઘરે આવે છે. તો હું ઓલરેડી વીસ થી પચીસ ટકાના લોસની અંદર છું. એના કરતા માની લો, મને ખબર છે કે ભાઈ તમારે જ્વેલરી બનાવી છે, તમે ભાઈ લગ્ન કરેલા હશે, તમારા માતાશ્રી, આ બધા માટે જ્વેલરી બનાવી, પણ ઇનિશિયલી પૈસા ભેગા થાય ત્યારે તમે સોનાનું એક બિસ્કિટ લઈ લો અથવા તો સોનાની એક ગીની લઈ લો. આવું કામ કરવાથી શું ફાયદો થશે? તો કે તમે માત્ર ને માત્ર પાંચસો થી હજાર રૂપિયા મેક્સિમમ એ મેકિંગના આપશો, બાકીના નવ્વાણું હજાર રૂપિયા તમારી રીસેલ વેલ્યુ એમનેમ રહેશે. કદાચ કાલ સવારે તમારે કોઈ પૈસાની જરૂરિયાત ઊભી થાય તો તમે ગોલ્ડને લોન મૂકી તો આ ગોલ્ડ ઉપર તમને લોનના થોડા પર્સન્ટેજ વધુ મળવાના ચાન્સીસ છે અને તમારી રીસેલ વેલ્યુ પણ વધીને આવી જાય છે. અને તમારી બાયડી વધારે કચકચ કરે ત્યારે તમારે એને નાનકડી એવી જ્વેલરી આમાંથી બનાવીને દઈ દેવી, પણ ત્યારે તમારા સોનાનો ભાવ વધી ગયો હશે. અને સોનાનો ભાવ વધી ગયો કેવી રીતે હશે? તો લાસ્ટ ટુ લાસ્ટ આપણે જે એપિસોડ ગોલ્ડ ઉપર કરેલો છે એના ઉપર યાદ કરો કે બે હજારની અંદર ચાર હજાર ચારસો રૂપિયા જે સોનાનો ભાવ હતો દસ ગ્રામના, એ બે હજાર ચોવીસ આવતા આવતા સિત્તોતેર હજાર પાંચસો સાહીઠ અને અત્યારે છે સત્તાણું હજાર આઠસો ને ઓગણીસ રૂપિયા. એટલે સોનું આગળ જવા માટે જ બનેલું છે. પણ સાર્થક, અમારી પાસે નવ્વાણું હજાર કે અઠ્ઠાણું હજાર છે જ નહીં, તો સ્મિત આ સિચ્યુએશનની અંદર શું કરવું જોઈએ?
આ સિચ્યુએશનની અંદર આપણે આગળ જોશું ઓપ્શન શું શું છે કે આપણે કઈ રીતે ડિજિટલ ગોલ્ડ પરચેસ કરી શકીએ છીએ કે તો યા તો પછી આપણે ઈટીએફમાં ઇન્વેસ્ટ કરી શકીએ છીએ ગોલ્ડના. તો એ બધી પ્રોસેસ છે જે આપણે જોશું. પણ આ વિડીયોમાં તમને જે ગોલ્ડ અમે બતાડવા માંગીએ છીએ, ગોલ્ડ એઝ એ ઇન્વેસ્ટમેન્ટ જોવો છો તમે, એને ગોલ્ડ એઝ અ જ્વેલરી કે જે સાર્થકે કીધું એમાં ઇમોશન જોડાયેલા હોય છે, બધું અમે સમજીએ છીએ. બટ અહીંયા તમને સમજાવવાનો પર્સપેક્ટિવ એ છે કે તમે ગોલ્ડને એઝ એ ઇન્વેસ્ટમેન્ટ કન્સિડર કરો. અને બીજું કે જ્યારે સાર્થકે આ સિત્તોતેર હજારનો ભાવ ચોવીસમાં હતો કે હમણાં જ્યારે એસી પંચ્યાસી હજાર પહોંચ્યો તો લોકો કહેતા હતા કે પચાસ હજાર જતું રહેશે, પંચાવન હજાર જતું રહેશે, તો ત્યાંથી આ પંચાણું હજાર, સત્તાણું હજાર ને લાખને અડીને પણ આવ્યું છે. એટલે બસ એ જ પર્સપેક્ટિવ છે કે અમે શું વિચારીએ છીએ, અમારો ઓપિનિયન જોઈએ આપણે આગળ.
આ છે સ્મિત તારી સ્લાઇડ.
હા, હવે અહીંયા તમે જોશો તો મેઇન આપણે ત્રણ માં ડિવાઈડ કરેલું છે આને, કે ભાઈ જ્યારે આપણી જોડે એક સાથે પૈસા નથી, કે ભાઈ આપણે એક તોલું કે એક સાથે એક લાખ રૂપિયા નથી કાઢી શકતા, તો પણ મારે ઇન્વેસ્ટ કરવું છે ગોલ્ડમાં, તો હું કઈ રીતે કરી શકું? તો માર્કેટમાં ગોલ્ડ ઇટીએફ્સ હોય છે, એ બીજું કંઈ નથી, એ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ છે, જે સ્ટોક માર્કેટમાં જેમ કોઈ પણ તમે મ્યુચ્યુઅલ ફંડ શેરમાં ઇન્વેસ્ટ કરો છો તો એવી રીતના આ ફંડમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો. એમાં તમારે કેવું છે કે એ ફંડ જે છે એ ગોલ્ડની પ્રાઇસ ટ્રેક કરે છે, એટલે ગોલ્ડ જે પ્રમાણે ઉપર નીચે થાય એ પ્રમાણે ફંડની વેલ્યુ ઉપર નીચે થાય છે. એટલે ઓવર the period તમારે ફિઝિકલ ગોલ્ડ રાખવાની પણ જરૂર નથી, એની સેફટીની પણ ચિંતા નથી, પ્યોરિટી છે કે નહીં એ પણ નથી જોવાનું, ને તમે એઝ ગુડ એઝ માર્કેટમાંથી પરચેસ કરો એ જ રીતે તમે આરામથી આને ટ્રેડ કરી શકો છો આનામાં. અને મિનિમમ તમે પાંચસો રૂપિયા જેટલી ઓછી અમાઉન્ટથી પણ આમાં ઇન્વેસ્ટમેન્ટ સ્ટાર્ટ કરી શકો છો. તો એ જ એમાં લખ્યું છે. અને પછી જે નેક્સ્ટ ઓપ્શન છે એ સોવરિન ગોલ્ડ બોન્ડ્સ છે. હવે આ જે છે એ ગોલ્ડ ઇટીએફથી એક સ્ટેપ ઉપર છે. આમાં કેવું છે કે તમે મિનિમમ એક ગ્રામ સોનાથી ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરી શકો છો. આ આરબીઆઈ ટાઈમ ટુ ટાઈમ બહાર પાડે છે બોન્ડ્સ. અને આમાં એક બેનિફિટ શું છે કે તમે ગોલ્ડની પ્રાઇસ વધારાનો તો તમને બેનિફિટ મળશે જ, કે જે જે રીતને ગોલ્ડનો પ્રાઇસ વધશે એ રીતે તમારા ઇટીએફની વેલ્યુ વધશે, સોરી બોન્ડની. અને સાથે સાથે તમને અઢી ટકા કે બે ટકા જે ઇન્ટરેસ્ટ એ લોકોએ વિચારેલું હોય એ તમને ઇન્ટરેસ્ટે મળશે. એટલે માની લો કે તમે એક લાખ રૂપિયાના સોવરિન ગોલ્ડ બોન્ડ લીધા, તો એમાં માની લ્યો આવતા વર્ષે એની પ્રાઇસ થઈ ગઈ એક લાખ ને ત્રીસ હજાર ગોલ્ડની તમારી, તો એ એક લાખ ત્રીસ હજાર તો તમને ત્રીસ હજાર રૂપિયાનો તો ફાયદો થયો, એનાથી વધારે તમને એક લાખ ઉપર અઢી ટકા એ વર્ષો વર્ષ વ્યાજ મળશે. અને આનો ટેક્સ બેનિફિટ પણ છે જે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોશું. એટલે આ સોવરિન ગોલ્ડ બોન્ડનો ફાયદો છે. અને એના પછી ડિજિટલ ગોલ્ડ. તો ડિજિટલ ગોલ્ડ બીજું કંઈ નથી, પણ તમે અત્યારે જોતા હશો તો આ બધા જે એપ છે, જેમ કે આ ફોનપે છે, બીજા બધા ડિજિટલ પ્લેટફોર્મ્સ છે જ્યાં તમે ઓનલાઈન ગોલ્ડ પરચેસ કરી શકો છો. એ લોકો તમને જ્યારે તમે પરચેસ કરો તો એક સર્ટિફિકેટ આપે છે તમારા નામનું કે ભાઈ, આટલા આટલા અમે તમારા નામના ગોલ્ડ પરચેસ કરી લીધા છે, અને એમની પાસે રહે છે. તમારી પાસે સર્ટિફિકેટ હોય છે અને તમે એને સેલ કરી શકો છો. તો એ પણ એકદમ નાની અમાઉન્ટથી તમે કરી શકો છો, બટ આને તમે ટ્રેડ નથી કરી શકતા. એટલે જો તમારે વધારે સારો ઓપ્શન જોતો હોય, સેમ જ કન્સેપ્ટ છે આનો ને ઈટીએફનો, તો તમે ઈટીએફમાં પણ જઈ શકો છો અને ઇન્ટરેસ્ટ ને ટેક્સ બેનિફિટ આપણે જોશું તો તમે સોવરેન ગોલ્ડ બોન્ડ્સમાં જઈ શકો છો.
અને અહીંયા એક આ નાનકડી એવી હાઇલાઇટ આપેલી છે, તો તમારે આને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો અને જો કોઈ પણ ડાઉટ હોય તો જરૂરથી તમે કમેન્ટની અંદર કહી શકો છો. આ એની જ એક સમરી વર્ઝન છે, બટ એના એની અંદર કોઈ સ્પેસિફિક પોઈન્ટ છે સ્મિત?
હા, આમાં મારે મેઇન જે છે એ ટેક્સેશનની વાત કરવી છે કે અહીંયા તમે જોશો તો એક ગોલ્ડ ઇટીએફમાં અને અહીંયા તમને સોવરેન ગોલ્ડ બોન્ડમાં ટેક્સનો ડિફરન્સ મળશે કે જો તમે ઇટીએફમાં ઇન્વેસ્ટ કરો અને ત્રણ વર્ષ પહેલાં તમે વેચી નાખો તો તમને twenty percent around short term capital gain લાગે છે અને લોંગ ટર્મ તમે લ્યો તો એમાં તમને તમારા જે સ્લેબ રેટ હોય એ હિસાબે લાગે છે. અને પછી સોવરેન ગોલ્ડ બોન્ડ્સમાં એવું છે કે જો તમે મિનિમમ આઠ વર્ષ માટે એને હોલ્ડ કરીને રાખો ને આઠ વર્ષ પછી સેલ કરો ને તો એ ટોટલી એક્ઝેમ્પ્ટ છે, એની જે કાંઈ પણ ઝીરો ટેક્સ.
નો ટેક્સ, જબરદસ્ત.
એટલે તમને જે અપ્રિસિએશન મળ્યું છે પ્રાઇઝનું એના પર કોઈ ટેક્સ નથી, બટ વર્ષો વર્ષ જે ઇન્ટરેસ્ટ ઇન્કમ મળે છે એની તમારા જે સ્લેબ રેટ છે એ પ્રમાણે તમને ટેક્સેબલ થશે. એટલે એ હતું સોવરેન ગોલ્ડ બોન્ડના આના ટેક્સેશનના બેનિફિટ ઉપર.
ઓકે, સો એઝ યુઝ્યુઅલ દર્શક મિત્રો, તમે શું જોયું કે આપણે એક સિમ્પલ વસ્તુ જોઈ. એક જોયું કે સત્તાણું હજાર આઠસો રૂપિયા છે, હું સોનીની દુકાને જઈશ, તાત્કાલિક બિસ્કિટ લાવીશ, બિસ્કિટ. બીજી વસ્તુ શું જોઈ? નાનકડી અમાઉન્ટ છે તો આપણને બે ત્રણ ઓપ્શન સ્મિતે સજેસ્ટ કરેલા છે. હવે ઘણી વખત ક્વેશ્ચન આવતો હોય છે કે યાર, મારી પાસે મોટી અમાઉન્ટ પણ છે અને મારી પાસે નાની નાની ઇન્વેસ્ટમેન્ટ કરવાની અમાઉન્ટ પણ છે સાર્થક, પણ બેસ્ટ અપ્રોચ શું રહે છે? કારણ કે મેં સ્ટોક માર્કેટમાં તો એવું સાંભળેલું છે કે એસઆઈપી તમે લાંબા ટાઈમ માટે વીસ પચીસ વર્ષ માટે કરો તો એટલી જબરદસ્ત તમને એસઆઈપી રિટર્ન આપે છે, બટ અહીંયા તમે એક લાખ રૂપિયા એક સાથે ઇન્વેસ્ટમેન્ટ કરી દો તો આ ઇન્વેસ્ટમેન્ટ બરાબર થશે કે નહીં? તો એના માટે થઈને આપણે નેક્સ્ટ સ્લાઇડની અંદર જોઈશું. નેક્સ્ટ સ્લાઇડની અંદર આપણે અહીંયા સિમ્પલ કેલ્ક્યુલેશન આપેલું છે કે બે હજારના વર્ષની અંદર, શરૂઆતનું વર્ષ છે બે હજાર, બે હજારના વર્ષની અંદર તમારી પાસે એક લાખ રૂપિયા હોય અને એક લાખ રૂપિયા તમે ઇન્વેસ્ટમેન્ટ સીધે સીધા, એટલે કે તમે સોનીનિયાને જઈ અને તમે બિસ્કિટ લઈને આવીને રાખી દીધું હોય એના માટેનું કેલ્ક્યુલેશન છે. અથવા તો માની લો કે તમે બે હજારના વર્ષથી રેગ્યુલરલી દર મહિને ત્રણસો ને તેત્રીસ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરો છો તમે એસઆઈપી થ્રુ, ભલે પછી મ્યુચ્યુઅલ ફંડની અંદર હોય, ઇટીએફની અંદર હોય કે એક્સવાયઝેડ જગ્યા ઉપર હોય, બટ તમે રેગ્યુલરલી ગોલ્ડ લ્યો છો અને ત્રણસો ને તેત્રીસ રૂપિયા બહુ નાનકડી રકમ છે.
તો આ જે તમારી એક લાખ રૂપિયાની ઇન્વેસ્ટમેન્ટ અમાઉન્ટ છે એ અત્યારે બે હજાર ને ચોવીસ, અત્યારે પચીસનો ડેટા આપણે હાલમાં એટલે કન્સિડર નથી કરતા કારણ કે પચીસને આપણે ક્લોઝ થવા દઈએ. સ્ટીલ બે હજાર ને ચોવીસની અંદર આપણને ખબર છે કે ચુમ્મોતેર હજારની આજુબાજુમાં સોનાનો ભાવ છે અને ટોટલ આપણે જે એક લાખ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરેલા છે બે હજારની અંદર, એ બે હજાર ને ચોવીસ આવતા આવતા સોળ લાખ ત્રેસઠ હજાર છસો ને છત્રીસ થઈ જશે. અને તમે એસઆઈપી થ્રુ જો કરેલું હશે તો એસઆઈપીમાં તમને સગવડતા આપે છે જે કે ત્રણસો તેત્રીસ રૂપિયાની અંદર તમે ગોલ્ડ પરચેસ કરી શકો છો. તો એસઆઈપી ની અંદર થોડું લેસ રિટર્ન છે, ઓછું રિટર્ન છે, બાર લાખ ઓગણપચાસ હજાર આઠસો ને ઓગણસિત્તેર. પણ એક લાખની કમ્પેરિઝનમાં જોવા જઈએ તો સોળ લાખ પણ બહુ સારું રિટર્ન કહેવાય અને બાર લાખ પચાસ હજાર પણ બહુ સારું રિટર્ન કહી શકાય. એટલે તમે સોનાની અંદર કદાચ તમે કન્ફ્યુઝ હોય કે મારી પાસે વધારે પડતા પૈસા પડ્યા છે તો હું અત્યારે લઈને આવું કે પછી હું ડિવાઈડ કરી દઉં, તો બંને રીતે તમે સાત બર મતલબ સરસ મજાનું તમને રિટર્ન મળી જશે સોનાની અંદર. સો ઓલવેઝ તમારે ઇન્વેસ્ટમેન્ટ સોનાની અંદર કરવું જોઈએ. અને ઇન્ફ્લેશનનું પ્રોટેક્શન ને બાકી બધા જે પોઈન્ટ્સ છે એ થોડા ટેકનિકલ સાઈડ રહી જાય છે, but on an average conclusion એ નીકળીને આવે છે કે આ રીતે તમે કદાચ તમે લમસમ કરો અથવા તો એસઆઈપી તમારે કરવું જોઈએ. Now the most important question કે તમે, મને ખબર છે કે આપણો વિડીયો છે એ કોઈ ધંધાર્થી જોતો હશે અથવા તો કોઈ જોબ કરવા વાળો જોતો હશે અથવા તો એક યંગ પર્સન છે જે આજે એક પોર્ટફોલિયો બિલ્ડઅપ કરે છે, તો એને ટેક્સ બેનિફિટ માટે સ્મિત શું કહી શકાય કે સોનામાં રોકવાથી મને કોઈ ટેક્સ બેનિફિટ થશે કે પછી મારે આમાં ન રોકવા જોઈએ?
એ એ આપણે વાત કરી છે હમણાં, વાત થઈ હતી કે સોવરિન ગોલ્ડ બોન્ડ છે, ફિઝિકલ ગોલ્ડ છે કે ઈટીએફ છે. તો હવે આપણે જે ટેક્સેશનની વાત કરી કે જો તમે ટેક્સ બેનિફિટ જોવા માંગતા હોય આમાં, તો બધાથી સારું એ પ્રમાણે સોવરિન ગોલ્ડ બોન્ડ છે, કારણ કે તમે જે કાંઈ પણ તમારું કેપિટલ અપ્રિસિએશન ગોલ્ડમાં થાય છે એને જો તમે મિનિમમ આઠ વર્ષ તમે એને હોલ્ડ કરીને રાખો તો એના પછી આખે આખું એક્ઝમ્પ્ટ છે. પ્લસ બાકી તમે ફિઝિકલ લો કે પછી ઈટીએફ લ્યો તો એમાં સેમ તમને જે છે એ જ પેલું થાય છે બેનિફિટ, કે તમે ત્રણ વર્ષથી ઓછામાં વેચો તો તમારો સ્લેબ રેટમાં થાય છે અને એનાથી ઉપર કરો તો તમને વીસ વીસ પર્સન્ટનો ઇન્ડેક્સેશન બેનિફિટ સાથે ટેક્સ લાગે છે. એટલે એ જ એ બંનેમાં ટેક્સેશન સેમ છે. પણ આમાં તો હું વધારે જો આપણે એ પર્સપેક્ટિવથી જોઈએ કે ટેક્સ એક ખાલી ભાગ છે, બાકી વધારે જોવા જઈએ તો આપણે ઇન્વેસ્ટરને એ જ કહીએ છીએ કે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, ટેક્સના કારણે તમે કોઈ ખોટું ઇન્વેસ્ટમેન્ટનો રસ્તો ના ચૂઝ કરો ટેક્સના ધ્યાનમાં રાખીને. એટલે આ જ બેનિફિટ છે અત્યારે જે આપણને દેખાય છે સામે.
ઓકે, તો એનો મતલબ કે સ્મિત, જ્યારે હું આજે ગોલ્ડ લેવા માટે જાઉં છું તો મારે આપણે જે વાત થઈ કે ત્રણ ચાર પર્સપેક્ટિવથી જોવું જોઈએ, એક સાથે લમસમ લઉં કે નહીં, ઈટીએફની અંદર મૂકું, મ્યુચ્યુઅલ ફંડની અંદર મૂકી દઉં, અથવા તો ભાઈ સોવરેન ગોલ્ડ બોન્ડ જે ગવર્મેન્ટના બોન્ડ છે એના પ્રમાણે, પ્લસ મને ટેક્સ બેનિફિટ, એટલે થોડું ઘણું જાજુ મીન્સ નાની નાની વસ્તુઓ જોડી અને મોટી વસ્તુઓ આપણે ધ્યાનમાં રાખીએ તો પણ સ્ટીલ સોનું એ આપણા મતે એકદમ પ્રોફિટેબલ ઇન્વેસ્ટમેન્ટ છે.
હમ
પ્લસ તમે એને એક વેલ્યુ એપ્રિશિએશન, પ્લસ દુનિયામાં કોઈને પણ તમારે કેવું નથી પડતું કે આ સોનું મારી પાસે છે.
હા,
વર્લ્ડ વાઇડ ઓળખાતી કોમોડિટી છે અને સેફ્ટીવાળી કોમોડિટી છે. અને ખાસ તો લોકો અમને ઘણી વખત એ પૂછતા હોય છે કે અમારે માની લો કે તમારી પાસે ટોટલ એક લાખ રૂપિયા છે અથવા તો દસ લાખ રૂપિયા છે અથવા તો દસ હજાર રૂપિયા છે, ટોટલમાંથી સ્મિત કેટલા ટકા મારે ગોલ્ડની અંદર રોકવા જોઈએ, કેટલા ટકા એસઆઈપી? કારણ કે માની લે કે મેં ગોલ્ડમાં મૂકેલા છે, સેફટીમાં ઇન્વેસ્ટમેન્ટ, હવે મેં એક લાખ એમાં મૂકી દીધા અને કોઈ સ્ટોક છે જે નીચેથી એટલો સરસ, જેમ કે આપણો રિકમેન્ડેશન ઝોમેટો, જીઓ ફાઇનાન્શિયલ્સ છે, પાવર મેક છે, આ બધા ભાગી ગયા તો યાર મારું તો ઇન્વેસ્ટમેન્ટ મિસ આઉટ થઈ જાય. તો આ પર્સપેક્ટિવ કઈ રીતે બનાવવું જોઈએ આની અંદર?
જો તારો બહુ ક્વેશ્ચન સીધો અને સરળ છે, બટ આનો આન્સર સાર્થક હું તને કહીશ કે આરામથી અત્યારે આ વિડીયોમાં આપણે નહીં આપી શકીએ, કારણ કે કેવું છે કે આનો આન્સર કોમ્પ્લિકેટેડ છે. કઈ રીતે? કારણ કે કયા એજ ગ્રુપનો માણસ ઇન્વેસ્ટ કરે છે, કેટલા વર્ષે બેઠેલો છે, એને કોન્સ્ટન્ટ ઇન્કમ જોઈએ છે, એને સેફટી જોઈએ છે કે કેપિટલ અપ્રિસિએશન જોઈએ છે, ઇન્કમ વધારે જોઈએ છે કે ભાઈ વાંધો નહીં ઇન્કમ થોડી ઓછી રહે બટ મારું ઇન્વેસ્ટમેન્ટ સેફ રહે એ જોયું છે જોઈએ છે, કોઈ યંગ ઇન્વેસ્ટર કરે છે કે મિડ એજમાં છે કે રિટાયરમેન્ટ પર છે એ કરે છે. તો આ બધા પર્સપેક્ટિવને ધ્યાનમાં રાખીને આપણે આપણો નેક્સ્ટ વિડીયો લાવશું.
તો ગાઈસ, આ હતું ગોલ્ડની અંદર અને ચિંતા કરતા નહીં, બધું રેડી છે, અમારો ડેટા એનાલિસિસ બધું આ જોઈ શકો છો, ચાર્ટ આખે આખો લોડ કરીને રાખેલો છે. પ્લસ ગોલ્ડની અંદર રેગ્યુલર આપણે કન્ક્લુઝન મેટર્સની અંદર જોઈએ છીએ કે કઈ રીતે કામ કરી શકાય છે. પ્લસ જૂનો વિડીયો એક વખત જઈને જુઓ કે ગોલ્ડ તમે જ્યારે લેવાનું ચાલુ કરો છો તો કઈ રીતે માઇન્ડસેટ બનાવી શકાય છે કે ભાઈ આને તમારે પેલા ઇન્વેસ્ટમેન્ટ તરીકે કે ભાઈ ઓકે ભાઈ સિક્યોરિટી તરીકે લિંક જીવન સાથે ગોલ્ડને જોડતા શીખો, મંથલી પીગી બેંક સિસ્ટમ રાખો અને એને પછી આ વિડીયો જુઓ તમે, એટલે તમને આઈડિયા આવશે, મોર ક્લેરિટી આવશે. છતાં અમે અહીંયા છીએ જ ઓલવેઝ, બરાબર છે? કમેન્ટની અંદર કરવા માટે થઈને ઇન્વેસ્ટર તરીકે વિચારવાનું છે, ગોલ્ડને કન્ઝ્યુમર તરીકે નહીં, રાઇટ ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી તરીકે આપણે એને વિચારવાનું છે અને બેલેન્સ પોર્ટફોલિયો બનાવવાનો છે. On that note, on that conclusion guys, આપણી સાથે છે સીએ સ્મિત જોશી. કોઈ પણ ફાઇનાન્સ રિલેટેડ આ નહીં, આપણી અમારી પ્લેલિસ્ટમાંથી કોઈ પણ ડાઉટ હોય તમને તો જરૂરથી કમેન્ટ કરો. હું છું સીએસ સાર્થક પુરોહિત, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.
Thank you.
Subscribe, subscribe, subscribe.
Subscribe, like, share, subscribe.
<laughs>